મહાદેવ સાથે ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઉં છું. અને કાલ હતી મહાશિવરાત્રિ, તો જ્યાં સુધી જગાનું ત્યાં જાગ્યા 1:30-2 વાગ્યા સુધી. અને દીવ જાય છે જ. બાકી ચાલો, આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ ચકલીઓ સાથે. એક છે આજ તો અહીં. અરે, બાકી એક અહીંયા. ફ્રેન્ડ્સ, વાં આવી ગઈ છે ચકલી, જોઈ લ્યો, પાણી પીવા હવારના પોરમાં. એ ઉડી ગઈ. અને આ ચા હવારનો. એવું જવું છે વાડી, થોડુંક જીરું જે છે થોડું ચાલુ કર્યું ને ત્યાં એ મુહૂર્ત અને બીજા ઓલા આડા ક્યારા હે એ ઉપાડી નાખી, બાકી તો મૂલી આવી. તો ચલો વાડી જઈ અને આડા ક્યારા જોઈએ પહેલાં ત્યાં જઈ. વાડી ગાડી અહીં મૂકી દીધી અને અહીંયા બોર છે, બોર છે ને અહીંયા આપણે જો તેથી મુહૂર્ત કરી દીધું હતું, એ બે હજી એમને હે શેરા. અને હવે આ ક્યારે ઉપાડવા હે સાઈડના બે, બાકી તો ઓલું ગયું હે, પણ ઉપાડવા હે પેલા. તો ચાલો શરૂ કરી દઈએ બીજું. તો ફ્રેન્ડ્સ, એટલો કંઈક ક્યારે ઉપાડ્યો છે અને 10:30 જેવું થવા જાય છે અને આ ક્યારે પુગાડ દેવો છે હવે વા સુધી, પછી જ એક લાઠો વારવાનો લેવો છે. આમ તો આટલો લઈ લીધો હોય તોય થાય, પાછી બેયના શેરા હરખા વરી જાય. તો ચાલો હવે એમ કરીએ, વાંથી લઈ લઈએ. ફ્રેન્ડ્સ, આ બે ક્યારા અહીંયા સુધી પુગાડી લીધા છે, એટલા રહ્યા છે. અને હવે આપણે અહીંયા શેરા વાર દેવા છે. એટલે પાણી પી લઉં, તરસ લાગી ગઈ છે. પાણી પીવા માટે ઓલી બાજુ જવું જો, અહીંયા તો ક્યાંય છે નહીં. પાણી પીતા આવું અને પછી શેરા વાર દઉં, એટલે ઉડે નહીં અને બે થઈ જાય. ચાલો કન્ટિન્યુ કરીએ બ્લોગને. અને આ રમા બાબાના ધાણા છે. આ જીરામાં એવાર થોડું ઋતુના લીધે ઓલું જે આપણે પાક માથે થાય ને પાછું કારો જેવો, કારિયો આવી જાય, ટૂંકમાં કારા જેવું થઈ જાય. થોડુંક વહેલું ઉપડી જાય તો સારું હે. હવે મૂલી જડે ત્યાં થાય બધા મજૂર માણસ, તો બધું પછી થઈ જાય.
અને આ કના કના ઘઉં ઓલી બાજુ ઊભા છે. આપણે જવું છે પાણી પીવા, તો પાણી પી લઈ. જઈ લે. ઘઉં પણ સારા દેખાય, વાંધો નથી. ઘેર ગાડી રાખી દીધી છે અહીં અંદર. અને એમાં તમે શું કરો?
હા, બસ બારા કાઢો.
ચોખા કરવા?
બધા ચોખા એકમાં ભર્યા.
ચોખા કરી લીધા ચોખા?
આમાં છે ધનેરા તે આ ત્યાં બધે સડીએ.
ચોખા ચોખા કરી લીધા?
ચોખા ચોખા નથી કરવા. આને જો વાવ લીધું, ધનેરા બહુ આવે.
ધનેરા હે એમાં. આ છે થોડોક આવ્યો આવ્યો ઓલખેર કેવો આવ્યો હતો?
ઓળખે રેવા લીધો. આ બધા નીકળે બહાર.
કંટ્રોલનો માલ અમુક ફેર સારો આવે, અમુક ફેર થોડોક નબળો આવી જાય. ક્યાં રાખવા અહીં?
આ તો મારે બપોર કઈ વાવલું.
આજ બપોર છે અને બપોર વસાલે આજ અલગ જ ચકલી આવી, બોલે અલગ, જોઈ લે, મસ્ત બોલે. હા રે, ઉડી ગઈ. અલગ જ બોલતી હતી, મસ્ત આમ બોલતી હતી, અલગ ટાઈપ. ફ્રેન્ડ્સ, અત્યારે ખંભાળી આવ્યો હતો અને નાસ્તો કરવો હતો તો દાળ પકવાન આવી ગયા આપણે. ચાલો દાળ પકવાન ખાઈ લઈએ, પછી હું નીકળવામાં જ છે બસ. દીવુને લેતું જવું હે, દીવું એ પાસે જ બેઠી છે જો કે. તો ચાલો કન્ટિન્યુ કરી બ્લોગ. ફ્રેન્ડ્સ, અત્યારે ખંભાળિયાથી ઘેરે આવી ગયા હે અને હવે બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે. મારી માં, મારી બેન અહીંયા એના કામમાં લાગી ગઈ છે.
મારી માં જો આ મારા હાટું લીધું છે.
કડી નાક ઓલા નથળી.
કાનની
કાનની નથળી.
આપણે તો કોઈ દી લેવાનું હોય નહીં કઈ. તું લઈએ બધા લેવા.
મારા માં ને મારા બાપુ બે અહીં બેઠા છે અને હું અહીંયા ઊભો હોઉં. <laughs> અહીં નાસ્તાની ઠેલી પડી છે, ખાવા થાય ગમે તે. હાલો, ભૂખ છે અત્યારે, ખાવાનો ટાઈમ થઈ ગયો. ભૂખ કેવી કે હોય હમણાં નાસ્તો કરીને.
કાન ઉડાઈ ગયો ભાઈ, તો કાન ઉડાઈ ગયો.
વરી અત્યારે આવ્યો તો મેળી ઉપર અને અત્યારે વ્લોગની એન્ડ કરી દઈએ. હવે આજના વ્લોગને એટલો જ રાખીએ અને હવે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ હર.